નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર 7, જેમના unit number 4 Q of yes no yes no yes no. વિદ્યાર્થી મિત્રો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ આપી ચૂક્યું છે, અહીં તમે જે જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. તેમાં છે આપણે આટલું જાણીએ છીએ. તેમાં અહીં તમને એક્ટિવિટી 1 આપેલી છે, Read the dialogue and answer the questions. A dialog પરથી તમને જે ક્વેશ્ચન આન્સર આપેલા છે, આ રીતના તમારે ક્વેશ્ચન આન્સર લખવાના રહેશે, જે તમને અહીં જવાબ સાથે આપી દીધેલા છે. ત્યારબાદ છે Activity 2, Select the proper option from the bracket, complete the dialogue. તેમનો પણ જવાબ અહીં તમને કમ્પ્લીટ એટલે કે ડાયલોગ આપી દીધેલો છે. આપણે જે પૂર્ણ કરવાનો છે, ઉપર જે કૌંસમાંથી તમારે જવાબ શોધી અને લખવાનો રહેશે, જે જવાબ સાથે અહીં તમને આપેલ છે. ત્યાર પછી એક્ટિવિટી 3 છે, Select proper question from the option and write it in the blank, જે તમને અહીં જવાબ સાથે આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 4, ત્યારબાદ છે નંબર 5. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. એક્ટિવિટી 4, ઉદાહરણ મુજબ વાક્યની નીચે જવાબ લખો. ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યની નીચે આ રીતના જવાબ લખવાના છે, યસ અથવા નોની અંદર. ત્યારબાદ આપણે આગળની એક્ટિવિટી જો, Activity 5, Here is a list of words, find out the words related to army, write them in the box. જે તમને અહીં બોક્સની અંદર આ રીતના તમારે સ્પેલિંગ લખવાના રહેશે. ત્યાર પછી આપણે આગળની એક્ટિવિટી જોઈએ, એક્ટિવિટી 6, નીચે આપેલા ડાયલોગ માટે દરેકના એક્સપ્રેશન્સ બોક્સમાં આપેલ છે. યોગ્ય એક્સપ્રેશન્સ ઉપયોગ કરીને ડાયલોગ કમ્પ્લીટ કરો. તો આ રીતના તમારે એ ડાયલોગને તમારે કમ્પ્લીટ કરવાનો રહેશે, જે અહીં જવાબ સાથે અહીં તમને આપેલ છે. ત્યાર પછી આ ડાયલોગ નંબર 2.
ત્યારબાદ અહીં ડાયલોગ નંબર 3 જવાબ સાથે અહીં તમને આપી દીધેલું છે, જે તમે જોઈ શકો છો. એક્ટિવિટી 7, યોગ્ય વિકલ્પ પસંદ કરી પૂર્ણ કરો. અહીં રાવી દ્વારા તેના મિત્રને બર્થડે પાર્ટી માટે આમંત્રણ આપતો પત્ર લખવામાં આવ્યો છે. તો અહીં પત્ર આ રીતના તમારે લખવાનો રહેશે. ત્યાર પછી અહીં બીજો પત્ર આપેલો છે. ફન ઝોન અહીં આપેલ છે કે ચાલો ભારતના રાજ્ય અને તેના લોકનૃત્યમાં ખૂટતી વિગત પૂર્ણ કરો. સ્ટેટ આપેલા છે અને ફોલ્ક ડાન્સ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.